અગિયાર ને છપ્પન થઈ છે અને દસ પાંચ દસ મિનિટ બાદ નવા વર્ષની શરૂઆત થશે, એટલે એક એક બે હજાર પચીસ એટલે કે નવા વર્ષની બે હજાર ચોવીસની પૂર્ણાહુતિ અને બે હજાર પચીસની પચીસના જે વર્ષની છે તે અંગ્રેજી તારીખ અનુસાર શરૂઆત થશે. ત્યારે સમગ્ર વડોદરા શહેરના વિવિધ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેરના અકોટા બ્રિજ પર અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યોગેશ મકવાણા તથા અકોટા પોલીસ સ્ટેશનના જે પોલીસ સ્ટાફ જે છે તેને સાથે રાખીને હાલ પોલીસ દ્વારા વાહનો ચેકિંગ વાહનોનું જે ચેકિંગ છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા શહેરના આજવા ચેકપોસ્ટ હોય કે પછી સેવાસી ચેકપોસ્ટ હોય કે પછી અટલાદરા થી પાદરા જતા ની જે ચેકપોસ્ટ હોય, અટલાદરા ચેકપોસ્ટ હોય, તે તમામે તમામ ચેકપોસ્ટો પર અને વડોદરા શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કરીને જે ચાર દરવાજા વિસ્તાર હોય કે પછી અકોટા બ્રિજ હોય કે પછી અલગ અલગ જે ચાર રસ્તા જે છે તે ચાર રસ્તાઓ પર પણ પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ અકોટા જે છે અકોટા બ્રિજ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી આવી રહ્યું છે. ખાસ કરીને જે ટુ વ્હીલરના જે ચાલકો હોય, જે જરૂરી જે વાહનોને લગતા જે દસ્તાવેજો જે છે, દસ્તાવેજો અગર કોઈ વાહન ચાલકની પાસે ન હોય ત્યારે પોલીસ દ્વારા તે વાહન ચાલકોના વાહનો ડિટેન કરીને કાર્યવાહી કરવામાં આવતી હોય છે. અને આજે નવું વર્ષ હોય કે અન્ય કોઈ પણ તહેવાર હોય ત્યારે લોકો જે છે તે લોકો નશીલા પદાર્થ જે છે, નશીલા પદાર્થોનું ખાસ કરીને સેવન વધારે કરતા હોય છે અને તેની હેરાફેરી પણ કરતા હોય છે. તેને ધ્યાને લેતા પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતા હોય છે અને આ દિવસો દરમિયાન લોકો પાર્ટીઓ પણ ખૂબ જ જોરોશોરોમાં કરતા હોય છે અને નવા વર્ષને આવકારતા હોય છે. ત્યારે હાલ અહીંયા આપ જોઈ શકો છો કે સિવિલ ડ્રેસમાં પણ ખાસ કરીને પોલીસ કર્મીઓ અહીંયા વાહન ચેકિંગમાં જોડાયા છે અને જેપી સોરી અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યોગે યોગેશ મકવાણાની સાથે અકોટા પોલીસ સ્ટેશનના જે પોલીસ સ્ટાફ જે છે તે જોડાઈને આ વાહન ચેકિંગ હાલ અકોટા બ્રિજ પર કરવામાં આવી રહ્યું છે. આજે બે હજાર ચોવીસનું જે વર્ષ છે તેમાં ઘણી દુઃખદ ઘટનાઓ પણ બની છે. ખાસ કરીને વડોદરા શહેરની વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતની સાથે નવા વર્ષની શરૂઆતની સાથે જ જે પ્રકારે હરણી લેક ઝોનમાં જે એક બનાવ બન્યો હતો અને જેમાં ચૌદ જેટલા બાળકો અને બે શિક્ષિકાઓ મળીને જે કુલ સોળ લોકોના અને ખાસ કરીને જે બાળકો છે તે નિર્દોષ બાળકો મોતને ભેટ્યા હતા, તે પણ બનાવ બન્યો હતો. આઈઓસીએલમાં પણ આગ લાગવાનો બનાવ બન્યો હતો. ઘણી મોટી મોટી દુર્ઘટનાઓ સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં આ બે હજાર ચોવીસ દરમિયાન બની હતી. ત્યારે હવે એ જ બે હજાર ચોવીસને વિદાય આપતા હવે ગણતરીની જે મિનિટો છે તે ગણતરીની મિનિટોમાં નવા વર્ષની એટલે કે બે હજાર પચીસ અંગ્રેજી તારીખ અનુસાર બે હજાર પચીસનું જે વર્ષ છે તે પચીસના વર્ષની શરૂઆત થઈ જશે. તે પૂર્વે આજે આખી રાત દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં આ જે વાહન ચેકિંગ છે તે વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે શહેર પોલીસ કમિશનરના અને જોઈન્ટ પોલીસ કમિશનરના આદેશ અનુસાર આ જે વાહન ચેકિંગ છે તે વાહન ચેકિંગ હાલ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે ઝોન ટુના ડીસીપી અભય સોની, ઝોન ટુના ડીસીપી અભય સોની જે છે તેઓ પણ અહીંયાથી પસાર થયા છે, એટલે કદાચ તેઓ પણ આ વાહન ચેકિંગ જે કરવામાં ગઈકાલે તેઓ દ્વારા અનોખી રીતે લોકોને તપાસવામાં આવ્યો હતો. આપ જોઈ શકો છો કે લોકો ફટાકડા ફોડીને આતશબાજી કરી રહ્યા છે અને નવા વર્ષને આવકારી રહ્યા છે. ગઈકાલે D C P zone two Abhay Soni દ્વારા જે નશીલા પદાર્થોનું સેવન કરી જો કોઈ પણ પોતાનું વાહન ચલાવતા હોય ત્યારે હવે આપણે ડીસીપી અભય સોની છે તે અભય સોનીની પ્રતિક્રિયા લઈશું. ખાસ કરીને નવા વર્ષનું તેઓનું પ્રથમ ઇન્ટરવ્યૂ કદાચ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે લઈશું. આપ જોઈ શકો છો કે જ્યારે લોકો આતશબાજી કરીને ફટાકડા ફોડીને નવા વર્ષને આવકારી રહ્યા છે ત્યારે આ બે હજાર પચીસને અલવિદા અને સોરી બે હજાર ચોવીસને અલવિદા અને બે હજાર પચીસને welcome કરી રહ્યા છે. ત્યારે આ હાલ અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ઝોન ટુ વિસ્તારમાં આવતો આ વિસ્તાર છે. અકોટા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારનો આ વિસ્તાર છે, ત્યાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે D C P zone two Abhay Soni જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. આપણે ખાસ કરીને નવા વર્ષને લઈ તેઓ સાથે થી આપણે પ્રતિક્રિયા લઈશું. જી સર, શું કહેશો, નવા વર્ષનું આગમન આજથી થયું છે, પ્રથમ ઇન્ટરવ્યૂ સ્પાર્ક ટુડે ન્યૂઝ પર આપનું છે અને શું કહેશો ચેકિંગને લઈને ખાસ કરીને?
સૌથી પહેલાં તો સૌ વડોદરાવાસીઓને હું મારા તરફથી અને વડોદરા શહેર પોલીસ વિભાગ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું નવા વર્ષની. આવતો નવો વર્ષ આપના માટે ખૂબ શુભકારી રહે અને કોઈ પણ પ્રકારની આપણે જોડે ક્રાઇમ ના બને, આ અમે ભગવાનથી પ્રાર્થના કરીએ છીએ. અત્યારે અમે લોકો અહીંયા અકોટા દાંડિયા બજાર જે બ્રિજ છે અહીંયા ઊભા છે, અહીંયા ચેકિંગ ચાલુ છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને અને જે ઉજવણી છે આમાં કોઈ ખલલ ના પડે, આ બધું અમે લોકો અત્યારે જોઈ રહ્યા છીએ.
જી, ખાસ કરીને જ્યારે નવું વર્ષ હોય ત્યારે ઉજવણીમાં કોઈ ખલેલ ના પહોંચે અને ખાસ કરીને કોઈ અનિચ્છનીય બનાવો ન બને અને જે નશીલા પદાર્થોની હેરાફેરી ન થાય તેને ધ્યાને લેતા પોલીસ દ્વારા જે ચેકિંગ છે ચેકિંગ કરવામાં આવતું હોય છે. ત્યારે અકોટા દાંડિયા બજાર બ્રિજ પર હાલ અકોટા પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેઓ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે અને નવા વર્ષની સૌ કોઈને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે અને ડીસીબી અભય સોની દ્વારા પણ સર્વે લોકોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. કેમેરામેન અબરાર સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.